Welcome to Webspirants. સિપાહી વિદ્રોહના નાયક મંગલ પાંડેની જન્મજયંતિ નિમિત્તે તેમના જીવનની પ્રમુખ ઘટનાઓની માહિતી મેળવીએ. મંગલ પાંડેનો જન્મ એક મજબૂત હિન્દુ માન્યતા ધરાવતા જમીનદાર પરિવારમાં ઓગણીસ જુલાઈ અઢારસો ને સત્યાવીસના રોજ ફૈઝાબાદ નજીકના એક શહેરમાં થયો હતો. અમુક લોકો તેમના જન્મસ્થળને લલિતપુર નજીકના નાના ગામને પણ ઓળખાવે છે. તેમની જીવનનો મુખ્ય ભાગમાં વાત કરીએ તો આર્મીનો તેઓ ભાગ હતા. અઢારસો ને ઓગણપચાસમાં બ્રિટિશ ઇન્ડિયા કંપનીમાં સેનામાં જોડાયા. તેમને ચોત્રીસમી બંગાળ નેટિવ ઇન્ફન્ટ્રીમાં છઠ્ઠી કંપનીમાં સિપાહી બનાવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણોનો સમાવેશ થતો હતો. ઈઆઈસી સામે બળવો એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે બળવો. સૈનિકોની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડતા પ્રાણીઓની ચરબીથી ગ્રીસ કરાયેલ કારતૂસને રજૂ કરવા બદલ તેમણે ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે બળવો કર્યો હતો. આ બળવાને ચળવળ આખા ભારતમાં અન્ય ભાગમાં પણ પહોંચતા તે સરકાર સામે સામૂહિક બળવો બની રહ્યો. વિરોધ અને વિદ્રોહની આ ચળવળને અઢારસો ને સત્તાવનના સિપાહી વિદ્રોહ સ્વતંત્ર સંગ્રામ તરીકે ઓળખાય છે, જેને સ્વતંત્રતાના પ્રથમ યુદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવનના રોજ મંગલ પાંડે અને તેમના સાથીઓએ બ્રિટિશ વિરુદ્ધ બળવો કર્યો અને તેમને ગોળી મારવાનો પ્રયાસ કર્યો, અધિકારીઓને ઘાયલ કર્યા. આના પરિણામે સાત એપ્રિલ અઢારસો ને સત્તાવનના રોજ બેરકપુરમાં તેમને ફાંસી આપવામાં આવી. છઠ્ઠી મેના રોજ આ સમગ્ર ચોત્રીસમી બંગાળ મૂળ પાયદળની ઇન્ફન્ટ્રીની બદનામી સાથે વિખેરી નાખવામાં આવી. સ્મરણ તરીકે ભારતમાં મંગલ પાંડે બ્રિટિશ સામે બ્રિટિશ શાસન સામે સ્વતંત્રતા સેનાની તરીકે યાદ કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા ઓગણીસો ને ચોર્યાસીમાં તેમને છબી સાથે એક સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. વધુમાં એક મૂવી અને એક સ્ટેજ નાટક તેમના જીવનનું નિરૂપણ કરે છે, જે બંને બે હજાર ને પાંચમાં બહાર આવ્યા હતા.